Surat માં હીરા બજારમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે, જેના કારણે રત્ન કલાકારો મુશ્કેલીમાં મુકાયા. આજે બીજા દિવસે પણ રત્ન કલાકારો પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. વરાછા અને કાપોદ્રા વિસ્તારમાં ડાયમંડ યુનિયનના વર્કરો દ્વારા રત્ન કલાકારોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ મોટી સંખ્યામાં રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ ખરાબ થઈ ગઈ છે. આ મંદીને કારણે કામ ઘટ્યું છે અને પગારમાં પણ ઘટાડો થયો છે, જેના પરિણામે રત્ન કલાકારો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. તેઓ ઈચ્છે છે કે સરકાર તેમની મુશ્કેલીને ધ્યાનમાં લઈ તાત્કાલિક રાહત પેકેજ અને યોગ્ય સમર્થન પૂરું પાડે, જેથી તેમનું જીવન ફરી પાટે ચડી શકે.
બીજે દિવસે પણ રત્ન કલાકારોની હડતાલ યથાવત જોવા મળી રહી છે, ત્યારે યુનિયન ઉપસ્થિત છે. ભાવેશભાઈ, કઈ રીતનો વિરોધ કરવામાં આવ્યો?
રત્ન કલાકારોને ભાવ વધારા માટેનો આ વિરોધ છે. અમે સમજ આપી રહ્યા છીએ, કાયદો વ્યવસ્થા ન ડોળાય એ બાબતે આ બધો વિરોધ છે અને તાત્કાલિક તાત્કાલિક ભાવ વધારાની એક સમિતિ બને એ બાબતેનો આ વિરોધ છે.
ગતરોજ રેલી કાઢી હતી, આજે પણ ફરીથી સ્વયંભૂ બંધ છે.
અમે બે દિવસનો સ્વયંભૂ હડતાલનો કોલ આપેલો હતો કે સ્વયંભૂ હડતાલ પાડજો અને કારીગરો સ્વયંભૂ પોતાની રીતે હડતાલ પાડે છે, પરંતુ જે લોકોએ એને મજબૂર બનાવ્યા છે એના માટે તો અમે આવનારા ભવિષ્યમાં વિચારશું. પણ સંગઠનોને વિનંતી કરું છું, ભાવ વધારા માટેની સમિતિ બનાવો અને સરકારને પણ વિનંતી કરું છું કે જે પ્રમાણે કમિટમેન્ટ આપ્યું છે એ પ્રમાણે કમિટમેન્ટ પાડો અને રત્ન કલાકારોને મદદ કરો. આજે અમે રત્ન કલાકારોને સમજાવી રહ્યા છીએ, કાયદોની વ્યવસ્થા ન ડોળાય અને શાંતિપ્રિય રીતે આપ આપનો વિરોધ કરી રહ્યા છીએ.
આપણે રત્ન કલાકાર જોડે વાત કરીશું, કઈ રીતની માંગણીઓ?
બસ ભાવ વધારો, બીજું કશું છે નહીં. દાખલા તરીકે તેજી હોય ત્યારે કારીગરને વહેલા બોલાવે છે, બધા કારીગર ટાઈમ ટુ ટાઈમ જાય છે. અને જો તેજી હોય તો ભાવ વધારવાની વાત આવે તો પૈસામાં ભાવ વધારે છે, પચીસ પૈસા, દસ પૈસા. અને ભાવ ઉતારવાની વાત આવે તો ડાયરેક્ટ આઠ આના કે રૂપિયો. એટલે આ ઘણી બધી તકલીફ પડે નાના મોટા કારીગરને, બહુ મોટી તકલીફ પડે.
બિલકુલ, તમારું શું કહેવું છે, કઈ રીતનું
આપણું તો કેવું એવું છે કે કારીગરને ખોટી રીતે હેરાન કરવામાં અને ભાવ વધારે તો બધા કારીગરોને હરખું પડે, કેમ કે અત્યારે બધો ભાવ ઓછો પડે છે. વહેલા બોલાવે આપણે ને હરખું કામ ન થવા દે તો કરવાનું શું આપણે? કેટલાક હેરાન કેટલાક થવું આપણે એમ.
ભાવમાં વધારો કરવામાં આવે તેવી માંગ જે છે તે કરવામાં આવી રહી છે. એક જ માંગણીઓને લઈને અત્યારે ફરીથી રત્ન કલાકારો જે છે તે વિરોધ અને આ માંગણી ન સંતોષવામાં આવે તો આવનારા દિવસોમાં હડતાલ યથાવત રહેશે તેવી વાત જણાવવામાં આવી છે. સાહિદ જગતાપ, GSTV Surat.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિદ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિદ, હીરા બજારમાં એક તરફ મંદીનો માહોલ, રત્ન કલાકારો મુશ્કેલીમાં મુકાયા છે, સમજાવવાનો પ્રયત્ન થયો, શું રત્ન કલાકારો સમજ્યા છે કે હજુ વિરોધ યથાવત છે?
બિલકુલ, તે જ્યાર સુધી માંગણીઓ સંતોષવામાં નહીં આવે ત્યાર સુધી વિરોધ યથાવત રહેશે તેવી વાત જે છે તે રત્ન કલાકારો દ્વારા કરવામાં આવી રહી છે. આજરોજ સ્વયંભૂ હડતાલ પાડવામાં આવી હતી, પરંતુ ગતરોજ મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. હાથમાં પ્લે કાર્ડ લઈ વિરોધ કરવામાં આવ્યો હતો. રેલી સ્વરૂપે જે અલગ અલગ માંગણીઓ જે છે તે સરકાર સમક્ષ મૂકવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ પણ માંગણી જે છે તે સંતોષવામાં નથી આવી રહી. રત્ન કલાકારનો લાંબો જે લાંબા સમયથી જે મંદીનો માર જે છે તે ઝીલી રહ્યા છે. અત્યારે આપણી જોડે યુનિયનના પ્રમુખ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. ભાવેશભાઈ, ગત રોજથી તમે રેલી કાઢી રહ્યા છે, આજે સ્વયંભૂ બંધ હતું, કઈ રીતનું માંગણીઓ છે, સરકાર સાથે કઈ રીતની વાતચીત કઈ છે, શું કહેશો?
મુખ્યમંત્રી સાહેબે કમિટમેન્ટ આપ્યું હતું કે રત્ન કલાકારોની વેદનાઓ સરકાર સમજશે અને રત્ન કલાકારોને મદદ કરવા માટે સરકાર તત્પર છે. અને આગામી સમયની અંદર મને એવું લાગે છે કે ટૂંક જ સમયગાળામાં રત્ન કલાકારોને સરકાર તરફથી મદદ થશે. તો એ એટલું જ કહેવા માંગુ છું કે જે પ્રમાણે મુખ્યમંત્રી સાહેબે બોલ્યા હતા એ પ્રમાણે આપ આપણો વાયદો નિભાવશે. સાથે સાથે અમે એવી પણ વાત કરી હતી કે હીરા ઉદ્યોગમાં છેલ્લા પાંચ દસ વર્ષથી આ હીરા ઉદ્યોગમાં કારીગરોના પગાર નથી વધ્યા, એના ભાવ નથી વધ્યા. તમે કરોડોના લગ્ન કરાવો છો પોતાના બાળકોના, તો એ જ્યારે પૈસા આવે છે ને ત્યારે રત્ન કલાકારોએ કામ કર્યું છે ને ત્યારે તમારા ઘરની અંદર એ પૈસા આવે. આજે જરૂર છે તમારા રત્ન કલાકારોના ભાવ વધારવાની, તો કેમ માલિકો દ્વારા ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવવામાં નથી આવતી? સુરત ડાયમંડ એસોસિએશન હોય, gems and jewellery export promotion council હોય, ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ હોય, આ બધા જ સંગઠનોએ સાથે મળીને ઓગણીસ તારીખે લેબર કમિશનરની સામે કીધેલું હતું કે રત્ન કલાકારોના ભાવ વધારવા માટે અમે બધા સહમત છીએ. તો હજુ સુધી કેમ કમિટીનું નિર્માણ નથી થયું? આ સૌથી મોટો પ્રશ્ન છે. સ્વયંભૂ હડતાલ પાડવા માટે અમે કારીગરોને કીધું હતું. સ્વયંભૂ હડતાલ અત્યારે યથાવત છે અને જ્યાં જ્યાં કારીગરોના કોલ આવે છે ત્યાં અમે એને કાયદાની સમજ આપીએ છીએ કે ખોટી રીતે કાયદો વ્યવસ્થા ન ડોળાય અને ટ્રાફિકના દ્રશ્યો ન સામે આવે એવી રીતે આપણે આપણો વિરોધ પ્રદર્શન કરવાનું છે કોઈ એક સેફ જગ્યાએ જઈને. અને સરકારને પણ વિનંતી કરવા માંગુ છું કે માલિકો દ્વારા સમિતિ બનાવવા માટેનું પ્રેશર ઊભું કરવામાં આવે તો જ આ કારીગરોનું ભલું થશે. કારીગરો હશે તો ઇન્ડસ્ટ્રી હશે ને ઇન્ડસ્ટ્રી હશે તો શેઠિયાઓ હશે, શેઠિયાઓને હીરા નથી ઘસતા આવડતા નહીં, સામે બેસી જાય. સાહેબ, આ ઇન્ડસ્ટ્રીની અંદર નવા વર્કફોર્સ આવતા નથી, નવા કામદારો આવતા નથી. આ ઇન્ડસ્ટ્રીની અંદર વિશ્વાસ સ્થાપિત કરવા માટે, નવા વર્કર્સ લાવવા માટે કારીગરોની કારીગરોને ભાવ વધારવો ખૂબ જરૂરી છે અને કારીગરોના પગાર ઓલરેડી ત્રીસ થી ચાલીસ ટકા કાપ મૂકવામાં આવ્યો છે. તો અમે તો ત્રીસ ટકાની માંગણી કરીએ છીએ, તાત્કાલિક સમિતિનું નિર્માણ થાય અને તાત્કાલિક ભાવ વધારા માટેનો નિર્ણય કરવામાં આવે. આ રત્ન કલાકારોની વેદના છે અને આ વેદનાને વાચા આપવા માટે તમામ સંગઠનો એક થાય. અને રત્ન કલાકારોને પણ કહેવા માંગુ છું કે આજે તો એકતા જ તમારી તાકાત છે અને એક થઈ અને આપ આપણો અવાજ બુલંદ કરો.
ભાવેશભાઈ, સમિતિ
ડાયમંડ વર્કર યુનિયન તમારી સાથે છે અને શાંતિપ્રિય રીતે આપ આપનો વિરોધ પ્રદર્શન કરશો, ક્યાંય પણ કાયદોની વ્યવસ્થા દોડાય નહીં, એ આપણું ફરજ.
જે રીતના કમિટીની રચના કરવામાં આવી હતી, અનેક મંત્રીઓને કમિટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે, પરંતુ સરકાર દ્વારા હજુ સુધી કેમ નિર્ણય નથી લેવામાં આવ્યો? કેમ તમારી વાત રત્ન કલાકારોની સાંભળવામાં નથી આવતી?
ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશન જ્યારે મુખ્યમંત્રીને મળ્યું હતું ત્યારે આ કમિટીનું નિર્માણ થયું હતું. કમિટી એની રીતે કામ કરી રહી છે એવા અમને મેસેજ પણ છે અને કમિટી કાંઈ ને કાંઈ રત્ન કલાકારો માટે વિચારી રહી છે એવા પણ અમને મેસેજ છે. મુખ્યમંત્રી સાહેબને આપના માધ્યમથી વિનંતી કરવા માંગુ કે મુખ્યમંત્રી સાહેબ, ગુજરાતના પચીસ લાખ રત્ન કલાકારોને આપે વિશ્વાસ આપ્યો તો એ વિશ્વાસ નિભાવશો અને વિશ્વાસની અંદર આપે જે કઈ વેદનાઓ રત્ન કલાકારોની તમારા દિલની અંદર સમાવેલી છે એ લોકો સમક્ષ મૂકજો અને આવનારા દિવસોની અંદર રત્ન કલાકારોને મદદ કરવા માટે સરકાર તત્પર રહે એવો વિશ્વાસ તમે અપાવ્યો હતો, તો એ ભોળા રત્ન કલાકારોને વિશ્વાસ ઘાત ન થાય એનું પણ સરકાર ધ્યાન રાખે. આવનારી સમયની અંદર ઇલેક્શનો પણ છે, સરકારને એની પણ ખબર હશે.
રત્ન કલાકારોની આ તમામ માંગણી સંતોષવામાં આવશે, તમને શું લાગે છે? સરકાર તમારી વાત
સરકાર અત્યારે પોઝિટિવ છે તો સરકાર તરફથી તો હું એવું કહેવા માંગીશ કે લગભગ સરકાર તરફથી કંઈક પોઝિટિવ રિસ્પોન્સ આપવામાં આવશે અને નહીં આપવામાં આવે તો એ પ્રકારના કાર્યક્રમો આપવામાં આવશે, પરંતુ અત્યારે સરકાર પોઝિટિવ છે. અત્યારે જે મેઇન મુદ્દો જે છે, કારીગરોને તમે તમામ કારીગરોને પૂછશો તો સરકાર સામેનો રોષ નથી. આ રોષ છે કારીગરોના પગાર કાપી લીધા છે, કારીગરોનો પગાર વધાર્યો નથી, એના માટેનો રોષ છે. તો એના માટે સરકાર શ્રી પ્રેશર ઊભું કરે અને રત્ન કલાકારોના ભાવ વધારે, જેથી કરી અને સુરતની અંદર શાંતિ અને સલામતી જળવાય.
બિલકુલ, તે આ હતા પ્રમુખ, જેમને જણાવ્યું છે કે ભાવની અંદર વધારો કરવામાં આવે તેવી માંગ જે છે તે કરવામાં આવી રહી છે અને જો આ માંગણી સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અલગ અલગ કાર્યક્રમ પણ યોજવામાં આવશે તેવી વાત જે છે તે ડાયમંડ યુનિયન વર્કર દ્વારા કરવામાં આવી છે. જી.
આભાર સાહિર, જોડાવા માટે. અને